તો મિત્રો, આ બળિયાદેવનું મંદિર છે, જોઈ શકો છો. પબ્લિકમાં આજે ઘણું બધું છે અને નવ સ્થાનક છે, હનુમાન દાદાનું સ્થાનક છે. જય અંબે માતા. તો જે પણ તસવીરો છે તે મહાભારત યુદ્ધની છે. માટે પણ જોરદાર છે અને બેહવા માટે પણ સુવિધા છે. તો અહીંયા બોકડાને એવું છે જ અને બેહવા માટે પણ. અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તો જય બળિયાદેવ મહારાજ. આજ આપણે લઈને આવી રહ્યો છું બળિયાદેવના મંદિરે અને આજે દર્શન કરાવવા લઈને આવ્યો છું. તો આજનો બ્લોગ પૂરો જોજો, કારણ કે બળિયાદેવના દર્શન થશે અને આ બળિયાદેવ મારો કોઈની બાધા રાખવાથી ગમે તેવું દુઃખ હોય તો દૂર થઈ જાય, કારણ કે બળિયાદેવનો એવો સ્થાન છે અને બળિયાદેવના સ્થાને આજે રહ્યા છે. જે સ્થાને પહોંચી ગયા હોય અને બળિયાદેવના જે નમ્ર ઘરે બેઠા બેઠા પણ જો માનતા રાખી હોય તો ગમે એવું દુઃખ હોય તો દૂર થઈ જાય છે. આપણે એને સ્થાનિકમાં આવી ગયા છે. તો જોઈ શકો છો, આ બળિયાદેવનું મંદિર છે અને આ પાર્કિંગ છે. તો પાર્કિંગ અહીંયા ખૂબ મોટું છે. જોઈ શકો, રિક્ષાઓ પડી છે, આ બધી ગાડીઓ પડી છે. મંદિરની પેલી સાઈડ પણ બહુ મોટું પાર્કિંગ છે અને વ્યવસ્થા પણ સારી છે. છોકરા માટે રમવા માટે પણ પેલી સાઈડ જોરદાર, ગાર્ડન પણ જોરદાર છે. અને તો આપણે અત્યારે પાર્કિંગમાં છીએ અને બળિયા બાપના દર્શન કરવા જવાનું છે. તો બળિયાદેવ મહારાજના દર્શન કરવા જઈશું અને જે પણ આ ગાર્ડન છે, પ્રસાદનું જે પણ છે અને જોવાલાયક સ્થળો અહીંયા ઘણા બધા છે. તો બળિયાદેવના એ પણ તમને બતાવું છું. તો ચાલો બન્યા રહેજો, એન્ડ સુધી બન્યા રહેજો. અને આજે બળિયા બાપના દર્શન કરવાનો મોકો મળી ગયો તો તમને પણ દર્શન કરાવીએ અને તમને પણ એક મોકો મળે તો ભાગ્યમાં હોય જે દર્શન કરે. બાકી આ લોભા ગામમાં ભાગ્ય વગર નથી અવાતું, કારણ કે આ બળિયાદેવનું સ્થાન છે અને બળિયાદેવના ગમે તેવું દુઃખ તાવ થયું અને એકવાર બાધા પડી જાય તો તમારું ગમે તેવું દુઃખ દૂર થઈ જાય. તો મારા ખુદનો દાખલો એવો છે કે હાથમાં રહોડી થઈ હતી અને હજુ અઠવાડિયું થયું બળિયાદેવના સ્થાન ઉપર, બળિયાદેવની સ્થાન પર અને બળિયાદેવની બાધા રાખવાથી મને આજે આપણને મટી ગઈ છે, કારણ કે નામ લીધું અને એક અઠવાડિયામાં જ પૂરું થઈ ગયું. બાકી શ્રદ્ધા રાખો એટલે બધું થઈ જાય. તો આ બળિયાદેવનું સ્થાન એવું. તો મિત્રો, આ બળિયાદેવનું મંદિર છે, જોઈ શકો છો. પબ્લિકમાં આજે ઘણું બધું છે અને નવરાત્રિ ચાલે છે એટલે પબ્લિક તો હોય જ. તો આ પ્રસાદ અહીંયા મળે છે.
બુંદીના લાડવા, ચવાણું એ બધું મળે છે પ્રસાદ રૂપે. તો અહીંયા મંદિર છે અને રવિવારે તો અહીંયાથી ભીડમાં આવવું પડતું હોય છે અને આજે તો ખુલ્લું છે એટલે ડાયરેક્ટ અહીંથી જવું પડે, નકર રવિવારે તો આમાં લાઈન થાય છે બહુ મોટી. અને આજે બળિયાદેવના દર્શન કરવા અને આજે સામે દેખાય તે બાથાનો વજન કાંટો, વજન રાખવાથી. તો આપણે હવે પહોંચી ગયા મંદિરની આગળ. અહીંયા ગણપતિનું સ્થાનક છે, હનુમાન દાદાનું સ્થાનક છે. તો આ છે મંદિર બળિયાદેવનું. ચાલો આપણે ત્યાં અંદર દર્શન કરવા જઈશું. તો જય શીતળા માતા. અને આ જોઈ શકો છો એ પણ તસવીરો છે મહાભારતની છે. જય અંબે માતા. તો જે પણ તસવીરો છે તે મહાભારત યુદ્ધની છે અને બહુ મોટો ઇતિહાસ છે. અહીંયા તમે મંદિર પાછા જોવા મળે છે અને અહીંયા ખોદવાનું કામ. હવે અંદર અહીંયાથી બહાર જઈશું. તો સામે બેઠવાનું એ બળિયાદેવનું ખાવા ટાડું ખાવા આવતા હોય તે મોટું બનાવેલું છે. અને આ જો ગાર્ડન છે, ફોટો માટે પણ જોરદાર છે. લોકો ફોટો અહીંયા માટે ખૂબ જ પડાવતા હોય છે અને ફોટોગ્રાફર પણ જોરદાર છે અહીંયા.
માટે પણ જોરદાર છે અને બેહવા માટે પણ સુવિધા છે. તો અહીંયા બોકડાને એવું છે જ અને બેહવા માટે પણ બહુ ઠંડક લાગે છે. તમે જોઈ શકો છો અહીંયા મંદિરની ફરતારે જોરદાર ગાર્ડન છે. તો આજે પણ થોડી ભીડ છે જ. શ્રદ્ધાળુઓ બહુ આવે છે અને બહુ કળિયુગમાં કૃપા છે બળિયાદેવની. મહાદેવનું સ્થાન છે ત્યાં. એટલે હવે દર્શન કરી લીધા છે અને નીકળી ગયા છે બહાર, તો જોઈ શકો છો.